નવસારીમાં કેબિનેટ મંત્રી કનુ દેસાઈ નવસારી પહોંચ્યા. પ્રભારી મંત્રી કનુ દેસાઈએ કરી સંકલનની બેઠક. જિલ્લાના તમામ અધિકારીઓ, પદાધિકારીઓ સાથે કરી બેઠક. બેઠકમાં ચોમાસા દરમિયાન બિસ્માર બનેલા રસ્તાઓ તેમજ પુલ અંગે થઈ ચર્ચા. જર્જરિત પુલ બંધ કરી યોગ્ય સમારકામ બાદ ખુલ્લા મૂકવા અંગે થઈ ચર્ચા. ચોમાસા દરમિયાન જિલ્લામાં આપાતકાલીન સ્થિતિની પણ સમીક્ષા કરાઈ.
આજે નવસારી મહાનગરપાલિકા અને નવસારી જિલ્લા માટે વહીવટીતંત્ર અને પદાધિકારીઓ સાથે એક સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું. એમાં તાજેતરમાં ચોમાસાના લીધે તેમજ ભવિષ્યના આયોજનો માટેની ચર્ચા કરવામાં આવી અને ચોમાસામાં જે રસ્તાઓ અને જે પુલની ચકાસણી થઈ છે એ બધા પુલનું દરેક સ્ટેટસ રજૂ કરવામાં આવ્યું અને જે બંધ કરવા જેવા પુલ છે એની પણ ચર્ચા થઈ અને એ પણ ફરીથી યોગ્ય રીતે રિપેર થઈને જલ્દીમાં જલ્દી લોકોના ઉપયોગમાં આવે એનો પ્લાનિંગ કરવામાં આવ્યું અને સાથે સાથે ચોમાસા દરમિયાન શું કાળજી રાખવી અને કેવી રીતે એ દરેક પોઈન્ટનો અમલ કરવો એની ચર્ચા થઈ. સર્વે પદાધિકારીઓએ પીવાના પાણીના પ્રશ્નો અંગે, જર્જરિત ટાંકી અંગે એવા જે પ્રશ્નો અગત્યના છે એની ચર્ચા કરી અને એનું સમાધાન કરવા માટેના પ્રયત્નો ચોક્કસ કરવામાં આવશે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.